શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. જ્યારે શ્રી રામજીને વનવાસ મળ્યો ત્યારે સીતા અને લક્ષ્મણ પણ તેની સાથે જવા રવાના થયા. વનવાસ સમયે શ્રી રામ, સીતા અને લક્ષ્મણ પંચવટીમાં અનેક દિવસો સુધી રોકાયા હતા. આ એ જ સ્થાન છે જ્યાં શ્રી રામ અને સીતા માતા અલગ થયા હતા. તે સમયે પંચવટીમાં પાંચ ખાસ ઘટનાઓ બની હતી. તો ચાલો આપણે જાણીએ કે આ ઘટનાઓ કઈ કઈ હતી. પંચવટી નાસિક, મહારાષ્ટ્રમાં ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ પાસે સ્થિત છે. આ જગ્યાએ શૂર્પણખાનું નામ એટલે નાસિકા લક્ષ્મણે કાપ્યું હતું, જેથી આ જગ્યાનું નામ નાસિક તરીકે પ્રસિદ્ધ બન્યું. પહેલી ઘટના છે, શ્રી રામ, સીતા અને લક્ષ્મણ પંચવટીમાં રહેતા હતા તે સમયે શૂર્પણખાએ શ્રી રામજીને જોયા ત્યારે તે મોહિત થઈ ગઈ હતી. તે શ્રી રામ સાથે લગ્ન કરવાની ઈચ્છા પ્રગટ કરી. શ્રી રામજીએ ના પાડી તે પછી તે લક્ષ્મણ પાસે પહોંચી. લક્ષ્મણે ના પાડી ત્યારે શૂર્પણખાને ગુસ્સો આવી ગયો અને તે પછી લક્ષ્મણે તેનું નાક કાપી નાખ્યું. બીજી ઘટના છે, શૂર્પણખા કપાયેલા નાકનો બદલો લેવા માટે ખરદૂષણ પંચવટી પહોંચે છે. શ્રી રામ અને લક્ષ્મણે ખરદૂષણને યુદ્ધમાં પરાજિત કર્યા હતા. ત્રીજી ઘટના છે, ખરદૂષણના પરિજિત પરાજિત થયા પછી શૂર્પણખા લંકામાં પોતાના ભાઈ રાવણ પાસે પહોંચી. શૂર્પણખા રાવણને સીતાની સુંદરતા અંગે જણાવે છે. રાવણ શૂર્પણખાની વાત સાંભળીને સીતાનું હરણ કરવાની યોજના બનાવીને મારીચ પાસે પહોંચી જાય છે. ચોથી ઘટના છે, રાવણ મારીચને સોનાનું હરણ બનાવવાનો આદેશ આપે છે. મારીચ રાવણની આજ્ઞા માનીને સોનાનું હરણ બને છે. તેને જોઈને સીતા માતા આકર્ષિત થઈ જાય છે અને રામને રામજીને હરણ લઈ જવા માટે જણાવે છે. સીતાની ઈચ્છા પૂર્ણ કરવા માટે રામ હરણની પાછળ જાય છે. જ્યારે શ્રી રામ હરણને બાણ મારે છે ત્યારે મારીચ પોતાનું મૂળ સ્વરૂપમાં આવી જાય છે. લક્ષ્મણ લક્ષ્મણ બૂમો પાડવા લાગે છે. પાંચમી ઘટના છે, જ્યારે રામ હરણની પાછળ જાય છે ત્યારે પંચવટીમાં સીતા માતા ની રક્ષા માટે લક્ષ્મણ હતા, પરંતુ જ્યારે જંગલમાંથી લક્ષ્મણ લક્ષ્મણનો અવાજ આવે છે ત્યારે સીતા લક્ષ્મણને પોતાના ભાઈની મદદ કરવા મોકલે છે. લક્ષ્મણના રવાના થયા પછી કુટીરમાં સીતા એકલા રહી જાય છે. તે સમયે રાવણ ત્યાં પહોંચી જાય છે અને પછી છળથી સીતાનું હરણ કરે છે. જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.